લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીની હવે ઘડીઓ ગણાઈ રહી છે. આવતીકાલે ભારતીય ચૂંટણી પંચ ત્રણ વાગે પ્રેસ કોન્ફરન્સ કરવા જઈ રહ્યો છે અને પ્રેસ કોન્ફરન્સ કર્યા બાદ સમગ્ર દેશમાં આદર્શ આચારસંહિતા અમલમાં આવી જશે અને ચૂંટણી તારીખો જાહેર થયા બાદ દેશની પાંચસો તેતાલીસ લોકસભા બેઠકો ઉપર ચૂંટણી યોજાવા જઈ રહી છે. અમે મધ્ય Gujarat ના આદિવાસી બાહુલ્ય ધરાવતા દાહોદ જિલ્લાની વાત કરીએ તો દાહોદ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીએ વર્તમાન સાંસદ jasvantsinghbhabhore ને ત્રીજી વખત રિપીટ કર્યા છે અને હોટ ફેવરેટ માની માનવામાં આવી રહ્યા છે. ભાજપ આ દાહોદ લોકસભા બેઠક પર મજબૂત રીતે જોવાઈ રહ્યું છે, પરંતુ જે રીતે ગત વિધાનસભામાં આમ આદમી પાર્ટીએ જે પ્રમાણે પ્રદર્શન કર્યું હતું, કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસ હાંસિયામાં ધકેલાઈ હતી. આ તમામ ફેક્ટરોની વચ્ચે આ વખતે લોકસભાની બેઠક પર સામે છેડે ભાજપની સામે કોણ, કયા પક્ષનો ઉમેદવાર હશે, કોણ હશે તેને લઈને ચર્ચાઓ અંદર અંદર ચાલી રહી છે. સવાલ એ થાય છે કે લોકસભાની ચૂંટણી નજીક છે, હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, પરંતુ સામે છેડે હજી સુધી ઉમેદવાર સ્પષ્ટ નથી, રણનીતિ સ્પષ્ટ નથી. ઇન્ડિયા એલાયન્સ બાબ ઇન્ડિયા એલાયન્સ બાબતે ગઠબંધન થયું છે એટલે આ દાહોદની બેઠક લોકસભાના કોંગ્રેસના ફાળે આવી છે. હવે ઇન્ડિયા એલાયન્સમાં aam Aadmi party, Congress અને અન્ય રાજકીય પક્ષો ભેગા મળી ભાજપ સામે આ દાહોદ લોકસભા બેઠક પર ચૂંટણી લડવા જઈ રહ્યા છે, પરંતુ ઉમેદવારની પસંદગીને લઈને હજી તમામ પાર્ટીઓમાં કસમકસ જોવા મળી રહી છે, કારણ કે વાત નિશાન, કયા નિશાન પર ચૂંટણી લડશે એના ઉપર છે. આમ આદમી પાર્ટીના ઝાડુના નિશાન પર ચૂંટણી લડાશે અથવા કોંગ્રેસના પંજાના નિશાન પર ચૂંટણી લડાશે, કારણ કે બંને પાર્ટી પોતપોતાના વોટ બેંક, જાતિગત સમીકરણો, પોતપોતાના વોટ બેંક, પોતપોતાનો કમિટેડ વોટ ક્યાંક શિફ્ટ ના થઈ જાય અથવા ફસકી ના પડે તેના માટે આ કસમકસ જોવાઈ રહી છે. દાહોદ લોકસભા બેઠકમાં અગર જો કોંગ્રેસ તરફે વાત કરીએ તો હોટ ફેવરેટ પૂર્વ સાંસદ ડૉક્ટર પ્રભાબેન તાવીવાડ એ હોટ ફેવરેટ માનવામાં આવી રહ્યા છે, કારણ કે પ્રભાબેન એક વખત સાંસદ રહી ચૂક્યા છે. આ પહેલાં પણ તેઓ ચૂંટણી લડી ચૂક્યા છે, જોકે તેમની હાર થઈ હતી. હવે ત્રીજી વખત પણ સંભવત જો કોંગ્રેસ તરફી જો ઉમેદવાર આવશે તો સૌથી પહેલું નામ પ્રભાબેનનું ચાલી રહ્યું છે, કારણ કે વ્યવસાય ડૉક્ટર પણ છે અને એક વખત સાંસદ રહી ચૂક્યા છે એટલે એમને સંસદનો અનુભવ છે. બીજી તરફ આપણે વાત કરીએ તો ગરબાડાના માજી ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયા, તેઓ પણ હોટ ફેવરેટ માનવામાં આવી રહ્યા છે, કારણ કે તેઓ એક દાહોદમાં કદાવર મહિલા નેતા તરીકે ઉભરીને આવ્યા છે અને લગાતાર સતત એમને ગરબાડા બેઠક પરથી વિજય હાંસિલ કર્યો છે અને સમગ્ર દાહોદ જિલ્લામાં તેમને લગભગ પંચાયત તમામ પંચાયતોમાં તેઓને તેઓ નવા નથી, તેઓને બધા જાણે છે. ત્રીજી ત્રીજા ઉમેદવાર તરીકે વાત કરીએ તો વર્તમાન જિલ્લા પ્રમુખ હર્ષદભાઈ નીનામા છે, તેઓ પણ આ રેસમાં આગળ છે, કારણ કે જિલ્લા પ્રમુખ છે. તેઓ હમણાં હાલમાં જ ગત વિધાનસભાની ચૂંટણી પણ લડી હતી, જોકે તેમનું આમ આદમી પાર્ટીના લીધે તેમનો હાર થયો હતો, પરંતુ તેઓ પણ હાલના તબક્કે હોટ ફેવરેટ માનવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત કોંગ્રેસના બીજા એક બે ઉમેદવારો છે, પરંતુ અગર મુખ્ય ત્રણની વાત કરીએ તો આ ત્રણ લોકોના નામ હજી સુધી ચર્ચામાં ચાલી રહ્યા છે. પરંતુ આ હવે અમે ઇન્ડિયા એલાયન્સમાં વાત કરીએ તો આમ આદમી પાર્ટીમાંથી નરેશ પુના બારિયા પહેલેથી જ તેઓએ અમારી જોડે વાતચીતમાં જણાવ્યું હતું કે જો congress કહેશે તો હું સો ટકા ચૂંટણી લડીશ, એટલે એઓ પણ ચૂંટણી લડવા માટે તૈયાર છે. પરંતુ હવે વાત એ છે કે એ કોંગ્રેસના બેનર પર લડે છે અથવા આમ આદમી પાર્ટીના બેનર પર લડે છે. આ તમામ બાબતો હવે બેઠક પર ઉપર બેઠકોના લીધે બેઠકો વચ્ચે ફસાઈ છે, પેજ ફસાયો છે. કારણ કે જો નરેશ બારિયાને ટિકિટ ફાળવવામાં આવે તો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાં પણ અંદર અંદર વિરોધ થાય તેવી પોઝિશન પર હોઈ શકે છે, અથવા નરેશ પુના બારિયાને જો ઉમેદવાર બનાવે તો એ ઝાડુના નિશાન પર ચૂંટણી લડશે અથવા કોંગ્રેસના નિશાન પર ચૂંટણી લડશે. જો કોંગ્રેસના નિશાન પર ચૂંટણી લડવા જાય તો તેમને વિધિવત રીતે કોંગ્રેસમાં પ્રવેશ મેળવવો પડે અને ત્યારબાદ તેઓ ચૂંટણી લડી શકે છે. અને જો ઝાડુના નિશાન પર ચૂંટણી લડવા જાય તો ઇન્ડિયા એલાયન્સ ગઠબંધનમાં કોંગ્રેસના સીટ ફાળે ગઈ છે, તો પછી આમ આદમી પાર્ટી એટલે ક્યાંક ને ક્યાંક ઇન્ડિયા એલાયન્સના જે ગઠબંધન પણ પર સવાલ ઊભો થાય તેમ છે. હવે કસમકસ એ ચાલી રહી છે કે અહીંયા તો ભાજપ ભાજપ તરફી મજબૂત ઉમેદવાર તરીકે jasvantsinghbhabhore ત્રીજી વખત રિપીટ કરાયા છે અને તેઓ હોટ ફેવરેટ માનવામાં આવી રહ્યા હતા અને મજબૂત ઉમેદવાર તરીકે હાલ મેદાને છે. પરંતુ સામે છેડે ઉમેદવાર કોણ છે તે હજી નક્કી નથી. આવતીકાલે ભારતીય ચૂંટણી પંચ લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર કરવા જઈ રહ્યો છે. આચાર આદર્શ આચારસંહિતા અમલમાં આવવાની છે, પરંતુ દાહોદ લોકસભા બેઠક પર હજી સુધી ઉમેદવાર જાહેર ન કરતા ક્યાંક ને ક્યાંક congress અને ઇન્ડિયા એલાયન્સ ગઠબંધન પાછી પાની કરી રહ્યો હોય તેવું હાલના તબક્કે તો જોવાઈ રહ્યું છે. જો પચાસ જિલ્લા પંચાયત છે, સાત વિધાનસભા દાહોદ લોકસભા બેઠક પર આવે છે. અનુસૂચિત જનજાતિ માટે આ રિઝર્વ બેઠક છે. હવે congress તરફે કયો ઉમેદવાર મેદાનમાં ઉતરે છે તે જોવાનું રહ્યું. સમીકરણો કેવા રચાય છે, પરિણામ શું આવશે તે આગળના સમયમાં જોઈશું. પરંતુ હાલના તબક્કે તો congress તરફે અથવા indiaalliance ગઠબંધન તરફે કોઈ ઉમેદવાર જાહેર ન થતા કાર્યકર્તાઓમાં તેમજ સામે છેડે તમામ રાજકીય પક્ષોમાં ક્યાંક ને ક્યાંક કસમકસ જોવા મળી રહી છે. આ વિડીયોને લઈને તમારું કેવું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આપને તમામ નોટિફિકેશન સમયસર મળતા રહે. ધન્યવાદ.